ગુજરાત સરકારશ્રીના રજાના આદેશની એસી તૈસી કરી સ્કૂલ શરૂ રાખતા SD જૈન, સનગ્રેસ સહિત 3ને નોટિસ. 27 ઓગસ્ટે રજાના આદેશની એસી તૈસી. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી જોતા શિક્ષણ વિભાગે એક દિવસ પહેલા જ સુરત સહિત રાજ્યભરની સ્કૂલોને 27 ઓગસ્ટે રજા આપવા માટેનો આદેશ કર્યો હતો. પરંતુ ગુજરાત બોર્ડની SD Jain international school, Sungrace school અને ઉત્તર ગુજરાત સ્કૂલે આદેશની એસી કી તેસી કરી છે, એટલે કે વિદ્યાર્થીઓને સ્કૂલે બોલાવ્યા છે. આ જ વાતની જાણ જિલ્લા શિક્ષણાધિકારીઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારને થતાં તેમણે તાત્કાલિક ત્રણેય સ્કૂલોના પ્રિન્સિપાલોને કચેરી ખાતે બોલાવ્યા હતા, તેમજ વિદ્યાર્થી તાત્કાલિક રજા આપવાનો આદેશ પણ કર્યો હતો. ઉપરાંત ત્રણેય સ્કૂલોને નોટિસ અપાઈ હતી. એમાં શિક્ષણ વિભાગના પરિપત્રની તાકીદ કરીને લખાયું હતું કે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી જોતા શિક્ષણ વિભાગે 27 ઓગસ્ટે રજા આપવાનો આદેશ કર્યો હતો, પરંતુ આપની સ્કૂલ કાર્યરત રહી હતી, જેથી એવા કયા કારણો હતા કે આપણે સ્કૂલ કાર્યરત રાખવી પડી, જેનો લેખિતમાં જવાબ આપશો જી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.